એક્ટિવિટીઝ છે એના સાથે બહુ મોટો સંદેશ છે. હું તમને જ્યારે કહીશ તમે આંખ બંધ કરો ત્યારે આંખ બંધ કરજો, અને હું કહીશ તમને કે પેપર ફોલ્ડ કરો તો આવી રીતના તમારે પેપરને ફોલ્ડ કરવાનું છે. ઓકે, એના પછી હું પાછું કહીશ પેપર ફોલ્ડ કરો, પાછું આવી રીતના ના આ આ કર્યું. પછી હું તમને સૂચના આપીશ કે આ પેપરની ડાબી બાજુનો એક ખૂણો ફાડો. તો તમે ગમે ત્યાં અહીંયા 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 ગમે ત્યાં ખૂણો, ડાબી બાજુ તમારી ડાબો હાથ ત્યાંનો ખૂણો ફાડવાનો. હું જે સૂચના આપીશ, વચ્ચે ફાડો ખૂણો, સાઈડમાં આવી રીતના આમ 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 થોડુંક આમ થોડુંક ફાડવાનું, હા એવી રીતના. આંખો બંધ, એક લંબી ગહેરી શ્વાસ અંદર, લંબી ગહેરી શ્વાસ લીજીએ ઓર બહાર. તમારા હાથમાં જે પેપર આવ્યું છે એને ફોલ્ડ કરો. પેપરનો જમણી બાજુ ફાડો. હવે એ પેપરના ફોલ્ડ પેપરને પાછું વચ્ચેથી થોડુંક શું ફાડો, જેને જેમ આવડે એમ ફાડો, વચ્ચેથી થોડુંક શું ફાડો, આંખો નથી ખોલવાની. પાછું ડાબી બાજુ નીચેની તરફ થોડુંક શું ખૂણો ફાડો. એક ફોલ્ડ કરો પેપરને. પાછો ડાબી બાજુ એનો ખૂણો ફાડો.
Very good.
એ જ પેપરનો જમણી બાજુનો ખૂણો ફાડો. વળી વચ્ચે થોડુંક કાણું કરો, વચ્ચે થોડુંક ફાડો, જ્યાં તમને ગમે ત્યાં ફાડો, પણ આંખો નહીં ખોલતા. રદ્દી કચરો કરવાનો છે, કારણ કે છોકરાઓ તો આવું જ કરે, આપણે આજે છોકરાઓ છીએ. એના પછી પેપરને હજી ફોલ્ડ કરો, હજી વાળો પેપરને, વળી એક ખૂણો ફાડો.
થોડું શૂટ કરજો, આ જે કંઈ છે. આ ઓલા કેમેરામાં નહીં આવે.
તમને જેમ થાય તેમ દાંત આપી શકો છો, જોરથી તાકાત લગાવીને સર્જરી કરાવી આપશો, પણ ખૂણો ફાડો. હવે જ્યાં તમને મન મજા આવે ને ત્યાં પેપરને ફાડો થોડુંક શું, જે ખૂણામાં તમને મજા આવે, ડાબી જમણી વચ્ચે એક હજી ખૂણો કરો, એને હજી ફાડો.
બધાના પેપર ખોલી નાખો. નાળા કાર્ડ શું બન્યું? વાહ, અનસુયા બેનો, અનસુયા બેન ડિઝાઇન કેટલી સરસ બની છે, વાહ. બધાના પેપર હાથમાં છે, ઉપર કરો ભાઈ, વિડીયોગ્રાફી સરસ લેજો. હવે છે ને ખાલી તમારા જમણી અને ડાબી બાજુ વાળાના સાથે મેચ કરો તો કોનું મેચ થાય છે?